તો અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતના દરિયાકાંઠે તેની અસર જોવા મળી રહી છે. તો ભારે પવન સાથે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. સુરતના ડુમ્મસ દરિયાકાંઠે કરંટ જોવા મળ્યો. ડુમ્મસ દરિયા કિનાર ખાતે બનાવવામાં આવેલા સ્ટોલનું પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતના ડુમ્મસ દરિયાકાંઠે કરંટ જોવા મળ્યો છે. તો ડુમ્મસ દરિયા કિનારા ખાતે બનાવવામાં આવેલા સ્ટોલ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતના દરિયાકાંઠે તેની અસર જોવા મળી છે, જેમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. તો સુરતના ડુમ્મસ દરિયા કિનારે કરંટ જોવા મળતા તેની અસર જોવા મળી છે. દરિયા કિનારા ઉપર જે સ્ટોલ છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતના દરિયાકાંઠે તેની અસર જોવા મળી છે. ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. તો સુરતના ડુમ્મસ દરિયાકાંઠે કરંટ જોવા મળતા દરિયાકાંઠે આવેલા સ્ટોલ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો સુરતથી સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહિસ, અત્યારે જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે અસર જોવા મળી રહી છે, હાલ શું પરિસ્થિતિ સુરતમાં?
બિલકુલ, તો ચોક્કસપણે જે રીતના અરબી સમુદ્રની અંદર જે રીતના લો પ્રેશર સર્જાયું છે અને તેને લઈને અત્યારે ધુમ્મસ દરિયાકાંઠેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે અત્યારે સ્ટોલ લાગેલા હતા તે સ્ટોલ સુધી પાણી પહોંચી ચૂક્યું છે અને અત્યારે જોઈ શકાય છે કે ડુમ્મસ દરિયા કિનારા ખાતે પણ લોકો મોટી સંખ્યામાં જે છે તે મજા માણતા નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, અત્યારે ખૂબ જ ભરતીનો પણ સમય આવી ચુક્યો છે અને ખાસ કરીને જે રીતના લો પ્રેશર હોવાના કારણે અત્યારે જે રીતના પાણી જે છે તે ડુમ્મસ દરિયા કિનારા ખાતે જોવા મળી રહ્યા છે. નાના બાળકો હોય કે તમામ લોકો સુરતના ડુમ્મસ ખાતે અત્યારે જે પાણીની મજા જે છે તે અત્યારે માણી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તાર અસર જોવા મળી રહી છે. ભારે પવનની સાથે વરસાદ પડી રહ્યો છે ત્યારે દરિયા કાંઠે જે છે તે અત્યારે માહોલ જે અત્યારે જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા પણ દરિયાએ ન ખેડવા માટેના આદેશ જે છે તે આપી દેવામાં આવ્યા હતા, પરંતુ ડુમ્મસ દરિયા કિનારે ખાતે પોલીસનો કોઈ પણ પ્રકારનો બંદોબસ્ત જે છે તે જોવા નથી મળી રહ્યો અને અત્યારે નાના બાળકોથી લઈ તમામ પરિવારજનો સાથે અત્યારે ડુમ્મસ દરિયા કિનારે લોકો મજા માણતા નજરે પડી રહ્યા છે. જે રીતના ભરતીનો સમય છે અને જે અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અસર જોવા મળી રહી છે. જે આ સ્ટોલ લગાવવામાં આવેલા હતા તે સ્ટોલ પણ અત્યારે અહીંથી દૂર ખસેડવામાં આવ્યા છે અને સંપૂર્ણ સ્ટોલથી આગળ સુધી જે છે તે પાણી આવી ચૂક્યું છે અને અત્યારે જે રીતના લોકોને તકેદારીના ભાગરૂપે દરિયાએ ન ખેડવા માટેની સૂચના જે છે તે તંત્ર દ્વારા આપવામાં આવી છે, પરંતુ તંત્રનું નિયમોનું સ્પષ્ટપણે અહીં ઉલ્લંઘન કરતા નજરે પડી રહ્યા છે અને ખાસ કરીને કોઈ પણ પોલીસનો બંદોબસ્ત વિના જોવા નથી મળી રહ્યો અને ખાસ કરીને અત્યારે તમામ નાના બાળકોથી લઈ તમામ લોકો જે છે તે દરિયાઈ કાંઠે અહીં એન્જોય કરતા નજરે પડી રહ્યા છે અને ખાસ કરીને જે રીતના અહીં જે સ્ટોલ લાગેલા છે તે તમામ સ્ટોલ અત્યારે દૂર ખસેડવામાં આવ્યા છે અને જે તંબુ લગાવવામાં આવ્યા હતા, જે સ્ટોલ લગાવવામાં આવ્યા છે તે સ્ટોલ સુધી પાણી આવી ચૂક્યું છે. જી
જી સાહિસ, બિલકુલ તમારી વાત સાચી છે, કારણ કે જો દરિયામાં કરંટ જોવા મળતો હોય ને દરિયા કિનારે આવેલા સ્ટોલ પણ જો પાણીમાં ગરકાવ થઈ જતા હોય અને આવી પરિસ્થિતિમાં જો લોકો ત્યાં નાહવા જતા હોય ને ખાસ કરીને નાના બાળકો, તો લોકોના જીવ ઉપર જોખમ પણ ચોક્કસથી જોવા મળી શકે છે.
બિલકુલ, તે ચોક્કસપણે જિલ્લા કલેક્ટર અને સુરત પોલીસ દ્વારા ખાસ કરીને સૂચન કરવામાં આવ્યું હતું કે દરિયા કિનારે અથવા તો દરિયા કાંઠે કોઈ પણ ન જવા માટેના આદેશ જે છે તે આપવામાં આવ્યા હતા, પરંતુ તેનું સ્પષ્ટપણે ઉલ્લંઘન અહીં થઈ રહ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આ દરિયા કિનારા કાંઠો છે, જે દરિયાઈ કાંઠે અત્યારે કરંટ પણ જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો સુરતી લાલાઓ જે છે તે અહીં પાણીની અંદર મજા માણી રહ્યા છે. એટલે જે તંત્રની જો ઉલ્લંઘન જે છે તે કરવામાં આવી રહ્યું છે, પોલીસનો અહીં કોઈ પણ પ્રકારનો બંદોબસ્ત અહીં જોવા નથી મળી રહ્યો. એટલે ક્યાંક ને ક્યાંક સુરત પોલીસ અને ખાસ કરીને ડુમસ પોલીસની ચૂક જે છે તે આમાં હવે જોવા મળી રહી છે, કારણ કે દરિયાઈ કાંઠે ન જવા માટે માછીમારોને પણ આદેશ આપવામાં આવ્યા હતા અને ખાસ કરીને પોલીસનો બંદોબસ્ત અહીં રાખવા માટેનો સૂચના જે છે તે હિના રાખવામાં આવી હતી, પરંતુ અહીં કોઈ પણ પ્રકારનો પોલીસનો બંદોબસ્ત અહીં જોવા નથી મળી રહ્યો અને અત્યારે દરિયાઈ કાંઠે કરંટની સાથે અત્યારે ભરતીનો સમય થઈ ચુક્યો છે અને મોટી સંખ્યામાં સુરતી લાલાઓ જોઈ શકાય છે. અત્યારે ડુમસ દરિયા કિનારે અત્યારે ઉમટી પડ્યા છે અને અત્યારે તેમની પરિવાર જોડે મજા પણ જે છે તે અત્યારે માણી રહ્યા છે. પરંતુ સૌથી મોટી ચૂક, જો દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ છે, પણ એક મોટો પ્રશ્ન છે. જી.
જી બિલકુલ સાહિસ, કારણ કે તંત્રની થોડી લાપરવાહી અહીંયા ચોક્કસ કહીશું, કારણ કે જો માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપતા હોય તો પછી અહીંયા જ્યાં ડુમસ દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે અને લોકો આટલી મોટી સંખ્યામાં તે ઉમટી રહ્યા છે, તો પોલીસ બંદોબસ્ત ચોક્કસથી ત્યાં હોવો જોઈએ, જેના કારણે કોઈનો જીવ જોખમમાં ન મુકાઈ શકે. શાહિદ, અમારી સાથે જોડાવા બદલ.